ધોરણ એક, અમે સૌ. બટાકુ રે બટાકુ, નદીની રેતમાં ઉગતું, બાળકને એ ભાવતું, શાકનો રાજા કહેવાતું. ધીમે ધીમે બોલો. એક પાન બીજું પાન, પાનની અંદર પાન. ધીમે બોલવાનું છે. લીલા ધોળા પાંદડા, કોબીજ મારું નામ. મીઠી કેરી સૌને ભાવે, ઉનાળે એ આંબે આવે, રાજા કહીને સૌ બોલાવે, મારા માટે મમ્મી લાવે. ખાટો મીઠો મારો સ્વાદ, બાળકોને હું આવું યાદ, ઉનાળામાં કરશો ન બાદ, સંતરા કહીને કરજો સાદ. સરસ. ગુલાબનો તો લાલ રંગ, કોમળ કોમળ એનું અંગ, પાંખડીઓનું બને ગુલકંદ, જોઈને સૌ થાય છે દંગ. પીળા પીળા ગોટા છે, ફૂલમાં એ ગલગોટા છે, ફૂલહારમાં એ ઝૂલે છે, ન સૂંઘે એ ભૂલે છે. સરસ.